કાકા થઈ ગયું.
આ હેડલાઇનના પ્રાયોજક છે તિરુપતિ કોટન સીડ ઓઇલ, ટેસ્ટ और હેલ્થ का પરફેક્ટ
તમે દેખો.
જોવે કોઈ જોવે?
23 જુલાઈએ મોદી સરકાર 3.0નું બજેટ નાણાપ્રધાન નિર્મલા સીતારમણ સાતમી વખત રજૂ કરશે. કેન્દ્રીય બજેટમાં મહત્વપૂર્ણ જાહેરાત થાય તેવી શક્યતા.
સમાચાર.
ડેનમાર્ક સરકારે અશ્વગંધા પર પ્રતિબંધ લગાવ્યો. પ્રતિબંધ પર ભારતના આયુષ મંત્રાલય ઉઠાવ્યો વાંધો. કહ્યું, રિપોર્ટમાં અશ્વગંધાના ગુણોનું નથી કરાયું યોગ્ય મૂલ્યાંકન.
આયરો પણ હળિયું કરી
પવિત્ર અમરનાથ યાત્રાને લઈને મોટા સમાચાર. નિર્ધારિત સમય કરતા પહેલા જ પીગળી ગયું શિવલિંગ. આરતીના વિડીયોમાં સામે આવ્યો પુરાવો, હીટ વેવ જવાબદાર. 2027 સુધી ભારતીય સેનામાં કરાશે સામેલ.
સમજા ભલે.
રાજ્યમાં આગામી 7 દિવસ રહેશે વરસાદી માહોલ. કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના.
આ વિડીયો તારો યુટ્યુબ ચડાવે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV9. હું છું હાર્દિક મોદી. શરૂઆત કરીશું ટોપ 9 સમાચારની ગુજરાતના રાજકારણના ટોપ 9 સમાચારથી.
તમે દેખો કેટલા જણા.
ગુજરાતની ધરતી પરથી લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ હુંકાર કરતા કે અયોધ્યાની જેમ ગુજરાતમાં ભાજપને હરાવીને રહીશું. આ વખતે તેઓ ગુજરાતમાં ભાજપને હરાવે. રાહુલ ગાંધીના નિવેદનથી સંકેત મળી રહ્યા છે કે કોંગ્રેસ 2027ની વિધાનસભાની તૈયારીઓ શરૂ કરી છે. અહીં કોંગ્રેસ લાંબા સમયથી સત્તાથી દૂર છે અને 30 વર્ષથી ભાજપનું શાસન છે. આગામી ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસની જીત થશે અને ગુજરાતથી જ કોંગ્રેસનું નવસર્જન થશે. તો ગુજરાતની મુલાકાતે આવેલા રાહુલ ગાંધીએ રાજકોટ અગ્નિકાંડના પીડિતો સાથે મુલાકાત કરી તેમની વ્યથા સાંભળી છે. રાહુલ ગાંધીએ પરિવારને ડર્યા વિના સામનો કરવા આહવાન કર્યું છે. સાથે જ કોંગ્રેસ પાર્ટી તેમની સાથે હોવાનો દાવો કર્યો. પીડિત પરિવાર પણ કહ્યું છે કે અમારી ન્યાયની લડતમાં રાહુલ ગાંધી ઉભા થયા એનો આનંદ છે. અમને આશા છે કે અમને ચોક્કસ ન્યાય મળશે. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડનો મુદ્દો હવે કોંગ્રેસ સંસદમાં ઉઠાવશે. અગ્નિકાંડના પીડિત પરિવાર સાથે રાહુલ ગાંધીની મુલાકાત બાદ કોંગ્રેસે આ નિર્ણય લીધો છે. દુર્ઘટનાના પીડિતોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ પદયાત્રાનું આયોજન કરશે. જિગ્નેશ મેવાણી અને લાલજી દેસાઈની આગેવાનીમાં ન્યાય યાત્રા કાઢવામાં આવશે. મોરબીથી રાજકોટ, બોટાદ, વડોદરા સુરતમાં ન્યાય પદયાત્રા યોજાશે, જેમાં રાહુલ ગાંધી પણ ઉપસ્થિત રહેશે.
તો કોંગ્રેસ ફરી એકવાર ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. માહિતી પ્રમાણે ઓગસ્ટ મહિનામાં કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢશે. ગુજરાતમાં બનેલી દુર્ઘટનાઓના સ્થળને જોડતી આ ન્યાય યાત્રાનું આયોજન કરાશે. મોરબી દુર્ઘટનાના સ્થળથી કોંગ્રેસ પોતાની ન્યાય યાત્રાની શરૂઆત કરશે. રાહુલ ગાંધીના નિવેદન પર ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ પલટવાર કરતા કહ્યું કે રાહુલ ગાંધીના સંવેદના સાથે કોઈ સંબંધ નથી. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે કહ્યું, કોંગ્રેસ દેશનો વિચાર નથી કરતી, છે. જુઠ્ઠું બોલવું અને જોરથી બોલવું તે કોંગ્રેસની પ્રાણ પ્રતિષ્ઠા હોય છે. આટલી સમજ નથી. કોંગ્રેસ ગુજરાતમાં ક્યારે મજબૂત નથી થવાની. ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પણ રાહુલ ગાંધી પર નિશાન સાધતા કહ્યું કે રાહુલ ગાંધી માત્ર ગુજરાતને બદનામ કરવા અહીં આવે છે. ગુજરાતને જરૂર હતી ત્યારે રાહુલ ગાંધી અહીં આવવું જોઈતું હતું. તેમણે કહ્યું કે ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના અને મોરબી ત્યારે રાહુલ ગાંધી ક્યાં હતા?
8:51 થાય.
આ તરફ રાહુલ ગાંધીના હિન્દુવાળા નિવેદન પર વિશ્વ હિન્દુ પરિષદે ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. અમદાવાદના પાલડીમાં વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓ રાહુલ ગાંધીનો ઉગ્ર વિરોધ કર્યો છે અને પાલડી ચાર રસ્તા આગળ રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું હતું. આ વિરોધ દરમિયાન પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે સામાન્ય
એક જ જણા હતા. જતું રહ્યું હતા.
કેન્દ્રીય સહકાર પ્રધાન અમિત શાહની અધ્યક્ષતામાં ગાંધીનગરના મહાત્મા મંદિરમાં 102માં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવી છે. કહ્યું કે પીએમ મોદીએ કાશ્મીરમાં ભારતનો તિરંગો ઝંડો ફરકાવ્યો. કાશ્મીરમાં બે નિશાન ઝંડાની પ્રથા પીએમ મોદીએ બંધ કરીને ભારતનો તિરંગો ઝંડો ફરકાવ્યો છે. કોંગ્રેસને ક્યારે સહકાર વિભાગ બનાવવાની ખબર ન પડી. મોદીએ સત્તા સંભાળ્યા બાદ તુરંત જ સહકારિતા વિભાગ કરી મંડળીના સભાસદો સાથે સહકારી માળખાને લઈને ચર્ચા કરી. પાયલટ પ્રોજેક્ટ
આખું વોટ્સઅપ બતાવે. તમે દેખો રાખો. અરે બોલે એ મેસેજ કર્યો, બંધ થઈ ગયું બોરે. લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. કેમ ના આવ્યું આમાં? આવ્યો બહાર નીકળ તો ગાય કામ યુટ્યુબ ચાલુ કર બસ. આયરું આયરું ડિલીટ કર દે.
કારણે સંબંધો વણસ્યા હોવાની આશંકા કરવામાં આવી રહી છે. મૃતકના મામાએ કહ્યું કે રોહિતે આ અગાઉ પણ તેની પત્ની પર હુમલો કર્યો હતો. ઘરકંકાસના કારણે મૃતક નિશા તેના પિયરમાં રહેતી હતી. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં 5 મહિનાના બાળકનું મોત નીપજ્યું છે. નિમોનિયાની અસર થતા બાળકને ચનાના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું હતું. તબીબોની બેદરકારીના કારણે બાળકનું મોત થયાનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો. નર્સિંગ સ્ટાફની બેદરકારીથી બાળકના મોતનો આરોપ છે. નાસના મશીનમાં નાખવાની દવા ઇન્જેક્શન મારફતે બાળકને આપ્યાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો. બેદરકારીના કારણે બાળકને વેન્ટિલેટર પર રાખવાની ફરજ પડી હતી. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં સોનાની ચાલી પાસે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતાના મોત થયાનો પરિવારજનોનો આક્ષેપ છે. પ્રસૂતિ સમયે પરિવારજનોનો દાવો. બિસ્કિટના કારણે શ્વાસ નળીમાં સમસ્યા સર્જાવાથી મહિલાનું મોત થયાનો દાવો છે. સુરતના કારેજ તાલુકામાં એક શિક્ષક પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. શિક્ષકે વિદ્યાર્થીની સાથે આચર્યું છે દુષ્કર્મ. સગીરાને પરીક્ષામાં પાસ કરી દેવાની લાલચ આપી શિક્ષકે દુષ્કર્મ આચર્યું. સગીરાના મામાને ઘટનાની જાણ થતા પોલીસમાં નોંધાવી છે ફરિયાદ. માહિતી પ્રમાણે લંપટ શિક્ષકે 2021માં સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. કામરેજ પોલીસે લંપટ શિક્ષક વિપુલ વસોયા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી.
આમાંથી બધામાં શેર કરો.
વડોદરાના મકરપુરામાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક. બંધ મકાનનું તાળું તોડીને ચોરીનો પ્રયાસ કર્યો. મકરપુરામાં આત્મીય કાઉન્ટીમાં ત્રાટક્યા હતા આ તસ્કરો. આસપાસના લોકો જાગી જતા ચોરીનો પ્રયાસ નિષ્ફળ થતા તસ્કરો ભાગી ગયા. જોકે તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પોલીસના રાત્રિ પેટ્રોલિંગ પર પણ સવાલ ઉઠ્યા. તો આવતીકાલે અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે. ભગવાનની નગરચર્યા પહેલા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ જગન્નાથ મંદિરમાં દર્શન કરવા ગયા હતા. સીએમ ભૂપેન્દ્ર પટેલ ભગવાન જગન્નાથજીની તેમણે આરતી ઉતારી હતી. આ પહેલા ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ રથયાત્રાના બંદોબસ્તને અંગે સમીક્ષા બેઠક યોજી હતી. રાજ્ય પોલીસ વડા સહિતના અધિકારીઓની હાજરીમાં રથયાત્રાના રૂટની સમીક્ષા કરવામાં આવી. વડાપ્રધાન મોદીને ભગવાન જગન્નાથ પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. આવતીકાલે અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, ત્યારે વડાપ્રધાન મોદીએ રથયાત્રા પહેલા ડ્રાયફ્રૂટ, જાંબુ, દાડમ, કેરી સહિતનો પ્રસાદ મોકલ્યો. મહત્વનું છે કે દર વર્ષે વડાપ્રધાન મોદી રથયાત્રાના આગલા દિવસે પ્રસાદ મોકલે છે. અષાઢી બીજ પૂર્વે પ્રસાદ મોકલવાની પરંપરા વડાપ્રધાન મોદીએ જાળવી રાખી છે.
હવે વાત કરીશું ગુજરાતના ટોપ 9 સમાચારોની. રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જેના કારણે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે માંડવીનો કાકરાપાર ડેમ છલકાયો છે. કાકરાપાર ડેમની સપાટી 160 ફૂટ પહોંચી છે. ડેમ તેની સપાટીથી 0.50 ફૂટ ઓવરફ્લો થયો છે. ડેમ છલકાતા આહલાદક દ્રશ્યો સર્જાયા. કાકરાપાર ડેમ સુરત તેમજ ભરૂચના ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે. મોરબીના દેવગઢ ગામે 450 લીટર નકલી દારૂ ઝડપાયો છે. રહેણાંક મકાનમાંથી નકલી દારૂ સાથે બે આરોપી ઝડપાયા. એલસીબીએ નકલી દારૂની બોટલ, સ્ટીકર જપ્ત કર્યા છે. જયદીપ અને જયરાજ સવશેટા નામના આરોપી કેમિકલમાંથી બનાવતા હતા નકલી દારૂ. રાજકોટમાં જેતપુરની રજવાડી ડેરી પર આરોગ્ય વિભાગના દરોડાનો મામલો. રાજકોટ ડેઝિગ્નેટેડ ઓફિસરે પેઢીનું લાયસન્સ સ્થગિત કર્યાનું અનુમાન છે. આરોગ્ય વિભાગે શંકાસ્પદ દૂધ અને પનીરના લીધા હતા નમૂના. 2000 લીટર દૂધ અને 633 કિલો પનીરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, જ્યારે વનસ્પતિ તેલ અને મલાઈનો જથ્થો સીઝ કર્યો. બનાસકાંઠા વડગામમાં જૂની ચલણી નોટો ઝડપાઈ છે. વડગામના મોરિયા નજીક પોલીસે બાતમીના આધારે 500 અને 100ની જૂની ચલણી નોટો સાથે બે શખ્સને ઝડપી પાડ્યા, જ્યારે બે શખ્સો ફરાર થઈ ગયા હતા. આરોપીઓ જૂની ચલણી નોટોની કારમાં હેરાફેરી કરી રહ્યા હતા.
ઓમાંથી શેર થાય.
પોલીસે મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ઓમાંથી કરો.
ગીર સોમનાથના વેરાવળ સોમનાથ હાઈવે પર મામલતદારે સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો. આશરે 19,000 કિલો ચોખાનો જથ્થો જપ્ત કરાયો હતો. લેવાયેલ સેમ્પલના લેબ રિપોર્ટ કરાવતા ચોખાનો જથ્થો રાશનનો હોવાનું સામે આવ્યું છે. વેરાવળ મામલતદાર
હવે આખું નીકળી ગયું.
બધું નીકળી બંધ થઈ ગયું.
નહીં.
બતાવે સાહેબ સમજા ડિલીટ કર. કના મોય મેલું વાયનમાં મેલું, વાયનમાં મેલું. જય ગોગા ફેમિલી, સિટી હેતલ, અમિતા ભાભી, પાંચ જણા પતી ગયા. હવે જી તારી લી.
વાલીઓ દ્વારા સ્કૂલમાં જઈને હંગામો કરાયો.
અલ્પેશભાઈ મેલો.
અમરેલી ધારીના લાઈન બે સિંહો ખાબકતા એક સિંહનું મોત નીપજ્યું. નીલગાયનો શિકાર કરવા બે સિંહોએ દોટ મૂકી હતી, તે દરમિયાન કૂવામાં પડતા એકનું મોત નીપજ્યું છે. રેસ્ક્યુ ટીમે સિંહને કૂવાથી બહાર કાઢી તપાસ હાથ ધરી. હવે વાત કરીશું વરસાદના ટોપ 10 સમાચારની. બિહારમાં વરસાદ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. આકાશથી ભયાનક વીજળી પડતા છેલ્લા 24 કલાકમાં વરસાદના કારણે વીજળી પડવાથી છ જિલ્લામાં નવ લોકો મોત થયા છે. ઘટનાને લઈને મુખ્યપ્રધાન નીતિશ કુમારે શોક વ્યક્ત કર્યો અને મૃતકોના પરિવારજનોને રૂપિયા 4-4 લાખની સહાયની જાહેરાત કરી છે. સાથે જ હવામાન વિભાગે સાત જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો ભારે વરસાદના કારણે દેશના અનેક રાજ્યોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આસામ સતત વરસી રહેલા મુશળધાર વરસાદના કારણે ભયાનક પૂરનો સામનો કરી રહ્યું છે. કુદરતી આફતમાં અત્યાર સુધીમાં 56 લોકોના મોત નીપજ્યા. કાઝીરંગા નેશનલ પાર્કમાં પૂરમાં ડૂબી જવાથી અત્યાર સુધીમાં કુલ 31 પ્રાણીઓના મોત થયા છે, જ્યારે કે 82 પ્રાણીઓને પૂરમાંથી બચાવી લેવામાં આવ્યા. આસામમાં ભીષણ પૂરના કારણે જનજીવન ખોરવાયું છે. રાજ્યના 29 જિલ્લા પૂર પ્રભાવિત થયા છે, જેના કારણે લગભગ 22 લાખ લોકો પૂરથી અસરગ્રસ્ત થયા છે. મુખ્યપ્રધાન હિમંત બિસ્વા શર્માએ અનેક પૂર પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી છે. મુખ્યપ્રધાન હિમંત બિસ્વા શર્માએ પૂરગ્રસ્ત વિસ્તારોની પરિસ્થિતિની સમીક્ષા કર્યા બાદ મદદની જાહેરાત કરી.